ઘણીવાર નુકસાન પણ સાનિધ્યમાં થયું છે, કારણ કે વાવાઝોડા આવ્યા અને ઘણીવાર ત્યાં ફોટો અને અત્યારે પાણી ભરાઈ ગયું છે. એટલે આ રવિવારે ખૂબ જ પબ્લિકને તો જવું હતું, પણ આવો પ્રોબ્લેમ હતો એટલે નહીં જઈ શક્યા. તો અત્યારે તો મિત્રો ખૂંખાર મેલડી માએ કીધું છે, ખૂંખાર મેલડી માએ કીધું છે સાનિધ્યમાં ના આવી શકો છે. આ પણ કીધું છે કે આટલો વરસાદ પડે છે તો પણ ભક્તિ બધા લોકોની બહુ સારી હોય છે. તો નથી વરસાદ જોયો, નથી તડકો જોયો કે નથી ઠંડી. સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો વાત કરીએ ખૂંખાર મેલડી માતાની, તો ખૂંખાર મેલડી માતાના એવા પરચા છે, પણ હાલમાં લોકો કાલે રવિવાર હતો, પરંતુ એ દિવસ એટલો વરસાદ પડ્યો છે, એટલો હદે વરસાદ પડ્યો છે, તો પણ જે નજીકના હોય, જે પાણી ના નડે એવું હોય એ વખત તો દર્શન કરવા ગયા હતા. પણ સાનિધ્યમાં પણ ઘણું બધું પાણી ભરાઈ ગયું છે, કારણ કે બ્લોગ જોયો તો આપણે અને બારેજા ખાતે બહુ જ વરસાદ પડ્યો તો મોટા મેન રસ્તા ગમે તે હોય પણ બ્લોક થઈ ગયા છે, કારણ કે વરસાદ જ એટલો પડ્યો છે. પાવા વિસ્તાર આટલામાં દસ પચીસ ત્રીસ ગામડા હશે ત્યાં પાણી ભરાઈ ગયું, ગામમાં પણ નથી જાય. તો ગામડે ગામડે પાણી છે, ખેતરો રોડ રસ્તા જ બ્લોક થઈ ગયા છે. તો મિત્રો ખૂંખાર મેલડી માતાના સાનિધ્યમાં દર્શન કરવા જાય નહોતું આ રવિવારે, કારણ કે બહુ બહુ પાણી વરસાદ પણ પડે છે અને માતાજીના પણ કીધું છે કે તમે ઘરે બેઠા બેઠા મોનતા માનશો તો પણ આવીએ છીએ. એટલે ખૂંખાર મેલડી માતાએ પણ કીધું છે કે કોઈ પણ મુસીબતમાં રસ્તા કે એવું હોય તો વરસાદના લીધે આવવું નહીં, એવું ખૂંખાર મેલડી માતાએ પણ કીધું છે. અને તમે ઘરે બેઠા બેઠા વિડીયો જોતા જોતા ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળજો તો પણ તમને પ્રોમિલ છે. તો ખૂંખાર મેલડી માતાએ કીધું છે કે જો ઘરે બેઠા બેઠા તમે ખાલી રામનું નામ અને ખૂંખાર મેલડી માતાનું નામ અને તમારી કુળદેવીને યાદ કરીને રામ નામ લખશો તો પણ બહુ ઘણું છે. એટલે આવો વરસાદ પડે છે તો ખૂંખાર મેલડીએ પણ કીધેલું છે કે તમે અહીંયા ના આવી શકશો, ત્યાં બહુ પાણી હોય છે. તો મિત્રો વાત કરીએ બારેજા ખાતે આટલામાં જેટલા બધા પાસવા ગામડા છે બધે પાણી ભરાઈ ગયું છે અને ખૂબ જ પાણી ભરાય છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં માતાજીએ અગાઉ પણ કીધેલું જ છે ને અત્યારે તો હમણાં ગાડી બંધ જ હોય છે ગાડી, કારણ કે વરસાદની સિઝન ચાલુ થઈ જ્યાંથી ચોમાસું બેઠું ત્યારની ગાદી બંધ છે, કારણ કે વાવાઝોડાને એવું બધું આવતું હતું એથી બંધ છે ગાડી. અને અત્યારે હાલ સાનિધ્યમાં એટલું પાણી ભરાયું છે જેમ દરિયા જેવું લાગે છે, કારણ કે પાહવા જેટલા પણ પાર્કિંગો હતા એ પણ બીટમાં ફેરવાઈ ગયા છે, કારણ કે વરસાદ જ એટલો આ એરિયામાં પડ્યો છે. તો જય ખૂંખાર મેલડી, જય બહુચર માતા. મિત્રો ખૂંખાર મેલડી માએ કીધું છે, ખૂંખાર મેલડી માએ કીધું છે સાનિધ્યમાં ના આવી શકો તો કંઈ વાંધો નહીં, ઘરે બેઠા રામ નામ લખજો તો પણ તમને ઘરે મળવા આવીશ કોઈ પણ રૂપે. તો ખૂંખાર મેલડીએ પણ કીધું છે તમે સાનિધ્યમાં રવિવારે ના આવી શકો તો કંઈ વાંધો નહીં, તમારે પૈસાનો પ્રોબ્લેમ હોય, બાઇકનો સાધનનો કોઈ પ્રોબ્લેમ હોય, તમે ના આવી શકતા હોય, તમે બહુ દૂર હોય તો ખાલી ઘરે બેઠા બેઠા યાદ કરજો. એ પણ ખૂંખાર મેલડીએ કીધું હતું, તમે કદાચ સાંભળ્યું હોય તો પ્રવચનમાં, તો ખૂંખાર મેલડીએ આપણને કીધું છે.
આ પણ કીધું છે કે આટલો વરસાદ પડે છે તો પણ ભક્તિ બધા લોકોની બહુ સારી હોય છે. તો નથી વરસાદ જોયો, નથી તડકો જોયો કે નથી ઠંડી જોઈ, તો પણ પબ્લિકને માતાના ઉપર બહુ જ પ્રેમ છે એટલે આવતું હોય છે. પણ આ વખતે ઠંડી તડકો તો વેઠી લે છે, પણ આ પ્રાણી આ વખતે પાણી એટલું બધું હોય છે કે તકલીફ પડે જવા આવવાની. તો એટલે પબ્લિક જવું તો હોય છે બહાર જ, પણ જઈ શકાતું નથી. કેટલા લોકોને એવું થયું છે અને થાય છે પણ, કારણ કે રસ્તામાં પાણી એટલું હોય છે કે ક્યાંક સાધન ના જઈ શકે, ચાલતા પણ ના જઈ શકાય એવું એવી પરિસ્થિતિ થઈ જાય છે. તો ખૂંખાર મેલડીમાં કીધું છે કે કંઈ વાંધો નહીં, ઘરે બેઠા બેઠા યાદ કરજો ખૂંખાર મેલડીમાં, તમે દિલથી યાદ કરશો એટલે રામ નામ લખશો અને ખૂંખાર મેલડીનું યાદ કરશો એટલે તમારું ધારેલા કામ તો થઈ જાય. પણ તમે જ્યાં તમને પણ પસ્તાવો થતો હશે કે સાનિધ્યમાં નથી ગયો, બહાર જ્યાં નથી ગયો. જે દર રવિવાર ભરતા હોય તેમને તેવું થતું જ હોય છે, કારણ કે માતાની એક માયા લાગી છે, ખૂંખાર મેલડીની એક માયા લાગી છે. સાનિધ્યમાં જાય અને દર્શન કરે ત્યાંને એમને દિલને ઠંડક પહોંચે છે. મારે પણ ઘણીવાર એવું થાય છે, પણ આવડેથી જવાતું નથી. ને અત્યારે તો વરસાદના મોસમમાં ફૂલ ખરેખર પાણી પાણી ભરાઈ ગયું છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો ઘણા વાવાઝોડા આવ્યા, ઘણીવાર નુકસાન પણ સાનિધ્યમાં થયું છે, કારણ કે વાવાઝોડા આવ્યા અને ઘણીવાર ત્યાં ફોટો અને બહુચર માતાનો અને મેલડી માતાનો ફોટો જે સાનિધ્યમાં મૂકવામાં આવે છે, દર્શન કરવા લોકો આવતા છે, તે ઘણીવાર સેવકો દ્વારા અને ભુવાજી દ્વારા ઘણીવાર તે સરખું કરીને ફરીથી બનાવ્યું હોય છે. પણ આ વખતે પણ જોરદાર બનાવ્યું છે, મોટું બનાવ્યું છે, જે એકી સાથે દર્શન બધા કરી શકે એવું શુભ અને ખૂબ જ પ્રયત્ન કરીને સેવકો દ્વારા, ભુવાજી દ્વારા કરવામાં આવ્યું છે. તે બધા દર્શન સાથે કરી શકે ને દર્શનનો મોકો કરી લઈ શકે. દર્શનનો મોકો લઈને લોકો, ગાદી તો અત્યારે નથી ચાલુ, પણ દર્શનનો મોકો લઈને ઠંડક, દિલમાં ઠંડક પાથરી શકે એટલે એ માટે વ્યવસ્થા કરી છે, જોરદાર વ્યવસ્થા કરી છે. આપણે ગયા રવિવારે ગયા હતા હતા તો જોરદાર દર્શન પણ થઈ ગયા હતા. તો હમણાં ગાડી તો બંધ છે, પણ આ દર્શનનો મોકો પણ અત્યારે અત્યારે પાણી ભરાઈ ગયું છે એટલે આ રવિવારે ખૂબ જ પબ્લિકને તો જવું હતું, પણ આવો પ્રોબ્લેમ હતો એટલે નહીં જઈ શક્યા. તો અત્યારે વરસાદના કારણે આવી સ્થિતિ છે. બને તો આપણે બ્લોગ બનાવીને બતાવીશું. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહેશે. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.